આઠમી જુલાઈ બે હજાર પચીસ, મંગળવાર. મૂંગા અને અબદૂતગ્રસ્ત માણસને સાજા કરવાના ચમત્કારમાં આપણે બે પ્રકારની માનસિકતા ધરાવતા માણસો જોઈએ છીએ. સામાન્ય લોકો આવા ચમત્કારથી અચંબિત થઈ જાય છે. બીજો વર્ગ તે એટલે ખંગાઈ, અહંકાર અને ઈર્ષાળુ કૃતિ ધરાવતા ફરોશીઓનો. આ પ્રકારનું સાજાપણું માણસ આપી ન શકે એમ સમજવા છતાં ઈસુના ચમત્કારો પાછળ દૈવી હાથ છે એ સ્વીકારવા તેઓ તૈયાર નહોતા. ઈસુને યશ આપવાને બદલે તેઓ ઉપકાર પાછળ કોઈ સ્વાર્થ હશે એવું ધારી લઈએ છીએ અથવા કરે જ ને, આપણે એમને માટે ઓછું નથી કર્યું એમ કહી આભારના શબ્દોને ઠાલા બનાવી દઈએ છીએ. કોઈ સેવાનું કે ધર્મનું કામ કરતું હોય તો એની પાછળ પણ સ્વાર્થ કે મોટાઈ મેળવવાની દાનત હશે એમ માની આડકતરી રીતે આપણી જાતની એવી માનસિકતા જ છતી કરીએ છીએ. આવી પરિસ્થિતિમાં શું કરવું? ઈસુની જેમ એ ટીકાઓની પરવા કર્યા સિવાય પ્રેમ સેવા ચાલુ રાખી શકીએ છીએ?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.